રવિ શંકર પ્રસાદના નેતૃત્વમાં ભારતીય સાંસદોની ઈટાલી મુલાકાત. ભારતીય જનતા પાર્ટીના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં આવેલ તમામ પક્ષોની સંયુક્ત પ્રતિનિધિ મંડળે ઇટાલીના ચેમ્બર ઓફ ડેપ્યુટીઝના વિદેશી બાબતો અને યુરોપિયન કમિશનના પ્રમુખ જુલિયો ટ્રોમેન્ટ્રી સાથે મુલાકાત કરી. આ મુલાકાત ભારતના પહલગામ આતંકી હુમલાની પ્રતિક્રિયા અને પારસ્પરિક આતંકવાદ સામેની લડાઈમાં સહયોગ અંગે ચર્ચા કરવા માટે આયોજિત કરવામાં આવી હતી. મંડળમાં ભાજપના દગ્ગુબાટી પુરંદેશ્વરી અને સમીક ભટ્ટાચાર્ય, શિવસેના યુબીટીના પ્રિયંકા ચતુર્વેદી, કોંગ્રેસના લુઘામ અલી ખટાણા અને અમરસિંહ તેમજ પૂર્વ મંત્રી એમજે અકબર અને રાજદૂત પંકજ સારણ સામેલ હતા. રવિશંકર પ્રસાદે જણાવ્યું હતું કે આ મુલાકાત દરમિયાન ભારત અને ઇટાલીના વિદેશી બાબતોના પ્રતિનિધિઓ વચ્ચે આતંકવાદ સામેની લડાઈમાં સહયોગ અંગે સકારાત્મકતા ચર્ચા થઈ. આથી બંને દેશો વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની આશા છે. આ મુલાકાત ભારતની આતંકવાદ સામેની નીતિ અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેના પ્રતિસાદને સ્પષ્ટ કરવા માટે મહત્વપૂર્ણ હતી. આ મિશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું, જે ભારતના આતંકવાદ સામેના દ્રઢ દ્રષ્ટિકોણને પ્રદર્શિત કરે છે. મંડળે પહલગામ હુમલાની વિગતો અને પાકિસ્તાનના આતંકવાદી પ્રવૃત્તિઓ અંગે ઇટાલિયન નેતાઓને માહિતગાર કર્યા. આ ઉપરાંત ભારતની આતંકવાદ સામેની લડાઈ અને આંતરરાષ્ટ્રીય સહયોગ અંગે ચર્ચા કરવામાં આવી. આ મુલાકાત ભારત અને ઇટાલીના વચ્ચેના રાજકીય અને વ્યાપારિક સંબંધોને મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આથી બંને દેશો વચ્ચેના સહયોગમાં વધારો થવાની આશા છે, ખાસ કરીને આતંકવાદ, સુરક્ષા અને આર્થિક વિકાસના ક્ષેત્રોમાં.